तो आज मेरे हिसाब से it's a very very balanced order, अच्छा ऑर्डर है। उन्होंने ये कहा है और सबसे बड़ी बात, उन्होंने सारे स्टेट्स को इन्वॉल्व कर दिया इसमें सुओ मोटो।
અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ સોમવારે સુપ્રીમ કોર્ટે દિલ્હી એનસીઆરમાં રસ્તા પર ફરતા શ્વાનોને પકડીને શેલ્ટર હોમમાં મોકલવાનો તંત્રને આદેશ આપ્યો. આના માટે આઠ અઠવાડિયાનો સમય આપ્યો, પરંતુ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ શુક્રવારે જસ્ટિસ વિક્રમનાથ બેચે આ આદેશમાં સુધારા કર્યા છે. નવા આદેશને સુપ્રીમ કોર્ટના વકીલ અને અરજદાર નનીતા શર્માએ કેવો બિરદાવ્યો તે આપણે શરૂઆતમાં સાંભળ્યું. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પશુ પ્રેમીઓમાં ખુશી જોવા મળી રહી છે. હા, સુપ્રીમ કોર્ટે આદેશ આપતા કહ્યું છે કે રસ્તે ફરતા શ્વાનોની નસબંધી અને રસીકરણ કરીને તેમને તેમના મૂળ સ્થાને પાછા છોડવા, પરંતુ જે હડકવા જેવી બીમારીથી પીડાય છે તેવા અને આક્રમક વર્તનવાળા શ્વાનને છોડવા નહીં. સાથે જ જાહેર સ્થળો પર શ્વાનને ખવડાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આના માટે ખાસ ફીડિંગ ઝોન બનાવવાનો આદેશ પણ આપ્યો છે. મિત્રો, હવે જોવાનું રહ્યું કે આ નવા આદેશ બાદ શું કંઈ પરિવર્તન આવે છે કે કેમ? પરંતુ તમે કંઈ કહેવા માંગતા હોય કે કંઈક રજૂઆત હોય તો તે કોમેન્ટ.